મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજ અગિયારી પછીનો બીજો દિવસ છે. અગિયારસ ભીમ અગિયારસ તો એમનેમ કોરે કોરી વહી ગઈ, કારણ કે આપણે વ્લોગ બનાવ્યો નતો, થોડુંક કામ હતું એટલા માટે થઈ. તો અત્યારે જો હવે છે ને હું જાગી ગયો છું વહેલા, યાર કપડાં બપડા બદલાવી નાખ્યા છે ને હવે જાઉં છું અત્યારે દવાખાને જવાનું છે. તો દવાખાને એને બતાવવા જવું પડે છે, ભૂરીને લઈને જવાની છે. ને દાડિયા આપણા રિક્ષામાં આજ મોકલી દીધા, દાડિયા તો મારા રિક્ષામાં વયા ગયા છે. થોડાક એવા હતા કા મમ્મીજી? હા, અમારે શાંતુબેન છે ને પૂરાય છે મને. શું કહેતા હતા તમે મને?
ગાડે છે નિરાતે સાની મુનીનો ઠકડતો જાસ્તી નકરો હારો છે ધોકો
બાકી બાકી ટોકો પડી જાય એટલે ઘરે એમ.
પડી જાય ને થોડો ને જાઓ તમે જાવ, નવ વાગવા આવ્યા નિરાતે પછી.
હાલો ભાઈ, હા નવ વાગવા આવી ગયા છે, ચાલો હવે દવાખાને જઈએ.
જય મંગલ ડાયરા અને આજના મારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજે છે ને મારે રાજુલા જવાનું છે ને હું કામ જવાનું છે એ તમને ખબર પડી જાય, કેમ કે આજે રાજુલા છે ને મારે ત્રીજો ધક્કો છે, ચોથો છે કા ચોથો ધક્કો છે. તો ચાલો હવે ફટાફટ રાજુલા પૂગી જાય, નકર ના વારો નથી આવતો, હેંસ પડે છે તો વારો આવશે.
ફેમિલી, આ ચશ્મા કેવી છે કોમેન્ટ કરી દેજો. આ ડીકી અઘોરી આપણે છે ને કોટડા કોટડાની હસ્તી નાથી લીધી છે.
કદાચ ને આનો તરીકે કયો તો એ પ્રમાણે હું તમને કહું ને એમ
હા જો ભાઈ ઠામડા લેવા
યા લેટું વીડિયો ઉતારે ને લે લે ભાઈ
લ્યો ને, લઈ લો ની.
આમ કોક વ્યાજનું તરત લેતો મારે ધોવા જાવ ને આવડા જાય હું તો પચાસ સારું રૂપિયા દે સા પાણી હાટું ખેતર લઈ જાવી.
પચાસ રૂપિયા આપી દેજો. પચાસ રૂપિયા. ભાઈ સિવાય લપ કર્યા સિવાય તો એમનેમ
હા બોકરી
એ બકરી નાની છે એટલી ન હાલે,
તો લઈ જ નહીં.
ન્યા.
બકરું મોટું હોવું જોઈએ.
ફેમિલી, આમ તો છે ને અમારે બે ત્રણ દિવસ જવાનો પ્લાન હતો પણ ટાઈમ મળતો નહીં. અગિયારસ ભીમ અગિયારસ પાસે હારવાર આવી ગઈ છે એટલે ટાઈમ નતો મળ્યો, પણ હવે આજ ફાઇનલી જવું જ પડે એમ છે, કારણ કે છે ને થોડો પ્રોબ્લેમ પણ આવી ગયો છે. હા, થોડો પ્રોબ્લેમ પણ આવી ગયો હતો એટલે અમે જાય. હું તમને આ થોડીક વારમાં કહું હું પ્રોબ્લેમ આવ્યો હતો ને. છે ને અમે ઓમ દવાખાને આવી ગયા છે ને હવે અમે અંદર જઈએ પછી ખબર પડે કેટલી ટ્રાફિક છે એમ કા. ચાલો જાવું ને અંદર જાય પછી ખબર પડે એવું છે.
બહુ ટ્રાફિક છે, માણસો
સાહેબ આવ્યા નથી હજી, વાટે બે છે અમે બધા. સાહેબ આવ્યા નથી એટલે અમે વાટે બે છે, કઈ આવે એનું કઈ નક્કી નહીં. તો ફેમિલી, અમે છે ને રાજુલાથી ફટાફટ વહી આવ્યા હતા, કારણ કે છે ને તડકો બહુ હતો એટલે પછી વ્લોગ અમે ચાલુ કર્યો નતો. હા, આને થોડીક તબિયત છે ને બહુ ખરાબ હતી એટલે અમે પછી છે ને વિડીયો ચાલુ કર્યો નહીં, સીધા અમે ઘરે વહી આવ્યા હતા.
ને ખાઈ ખા વહી આવ્યા.
અહીંયા અમારા છે ને ગઢવી સાહેબ આવ્યા છે, તમને બતાવું. બાકી ભજન એક નંબર ગાયો, એની દયાથી છે ને તમને પાછળ દેખાય ને ધોળી ધોળી, એ અહીંયા સાંયે પીડી છે આ પતરા નીચે. બાકી છે ને અમે બસો બસો નાખીને ધોડાવતા પેલા તો. આ જગા આ ગઢવી સાહેબ છે, આ ગઢવી સાહેબની દયાથી અમારે ફોર વ્હીલ સાંયે આવી ગઈ. કેમ છે સીતારામ?
સીતારામ, સીતારામ તો બોલો.
સીતારામ તો કહો.
હા એમ અહીંયા ભાઈ આવો, દોહો એક ગાય આ બધું આવો અહીંયા ભાઈ આવો તો ખરા, તમને દોહો સંભળાવો એ કઈ ઘટે નહીં એવો દોહો ગાય. ફોર વ્હીલ ની અંદર આવી ગયા છે ને અમારા ગઢવી છે, અમારા ગામના જ છે ને ભજન ગાય છે, એક નંબર મસ્ત ગાય છે. તો આપણે છે ને પદ્માનું એની પાસે ગીત ગૌરાવવાનું છે. હાલો, તમને આવડે એ મસ્ત ગાઈ નાખો.
કે પ્રેમની વાતો તો ઓલા પ્રેમીઓ જાણે, બીજાનું જાણે. વરહની વાતો વડલે થાતી, પદ્મા તારો પ્રેમ હજી સલકાય છે.
ગાય છે. વાહ વાહ
ઓલો મલખમાં મર્યા પછી માંગડો મલખાય છે. પણ જોન પાઘડિયો પસા એમાં ટાળી કઈ નહીં, ઘોડો ને હવાર પીટ્યાની ભાળું માંગડો. હવે ઘોડો આવે ઘૂમતો ને એકલડો હવાર, પણ સોનેરી સરતા પીટેની ભાળું માંગડો.
વાહ વાહ
અને એમાં એક માણસે પૂછ્યું, પદ્માએ પૂછ્યું કે માંગડો ક્યાં?
વાહ
ને એક માણસે કીધું કે જોન પદ્મા તારો પ્રીતમ તો હિરણની હદ માર્યો, હાની મરતા બોલો કે જાજા કરીને દેજો જોહાર, એમ મરતા બોલો ઈ માંગડો.
વાહ વાહ વાહ. સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરી દેજો. આજ આપણી ગાડીમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે, તો બધું ખોલી નાખ્યું છે. આમાં છે ને શું થયું હતું ભાઈ મહેશભાઈ? હે, આમાં છે ને બાંબુ એક ફેલ થઈ ગયું છે. ક્યાં ગયું કાઢ્યું એ? આ ક્રેક થઈ ગયું છે. બદલેવું કે એની જ છે? એની જ નાખી દીધું. ખાલી છે ને ઓઇલ નીકળતું હતું ને એટલે કાઢી નાખ્યું. તો ફેમિલી તમને આજ અમારા ખુશીના સમાચાર આપી દઉં, કારણ કે અમારા ફેમિલીમાં એક નવું મેમ્બર આવી ગયું છે. તમને બતાવો, ઊભા રહેજો. હાઉ ગોપીજી અમારા ગોપીડો, હા ક્યુટ. હાઉ નાનું એવું બાવ આવી ગયું છે, વાસળી આવી છે ભાઈ. ને આજ છે ને મેં પેલા કાલ મેં ભીમ અગિયારસ હતી, કાલ મેં વિચાર્યું હતું કે કાલે જ એને આખી રાત કા દિવસમાં ચોવીસ કલાકમાં લગભગ તો વૈયા છે, પણ કાલ ન થયું, ભીમ અગિયારસના બીજા દિવસે એટલે આજના દિવસે વૈયાણી ને દિવસના ચાર વાગે વૈયાણી. ને અમારા બાબુ આવ્યા છે, નાનું નાનું બાબુ, બેબી હે બેબી, વાછડી છે. આનું નામ આનું નામ હું રાખું તમે કોમેન્ટ કરી દેજો. એટલે કોમેન્ટમાં છે ને તમે નામ લખી નાખો, એટલે અમે એનું નામ એ રાખી દઈએ, સારું લાગશે એ નામ રાખી દઈએ. બાકી ગોપીડી તો ગોપીડું
નામ રાખવાનું છે ગૌરી.
શું રાખવાનું છે?
ગોપી ને ગૌરી. અમારે ગૌરી રાખવું છે, પણ તમે પેલા છે ને કોમેન્ટ કરી દેજો એટલે અમને ખબર પડે કે એનું નામ શું રાખવું એમ. ને અમારા મેડમ જે છે ને ગોપી માટે થઈને શું બનાવે છે?
ટેઠવા.
ટેઠવા. આવું ટેઠવા દેવા જ પડે
હા, એને ગરમ દેવા પડે ને બાજરાના ટેઠવા ને હવા ને ગળ બધું નાખવું પડે ને, ગરમ દેવું પડે ને.
એવું છે? ગરમ જ ખવડાવવાનું
હમણાં બે ત્રણ દી ખવડાવવું પડે, બે ત્રણ બે ત્રણ ટાણે એક ધારો.
એવું છે અમને. ગૌરુ જય રમવા આવ્યું મારી પાસે. હાલ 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 હાલ, ફક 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 ફક. હાલી હજી હાલી નથી એક તો તોય દોડે સાંઈ છે. પડી જાય તો તને લાગશે. જો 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 જો, ક્યાં ક્યાં જાય છે રખડવા? જવું છે તારે સણવા? પેલા સણવા હું ધણવા. એ ઢીંગુ, જો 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 જો, તું સાનું મુનું બેહુરે નકર આગડી. લે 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 હે લે લે, મારશે હો તને.
મને ન મારે ઓ ગૌરી બેન છે.
જો હવે બેહી ગયું શાંતિ. શું નામ રાખું? ગૌરી?
નામ રાખવાનું છે ગૌરી.
નહીં હો, ગૌરી નથી રાખવાનું, ગૌરી નથી રાખવાનું, ગૌરી.
ગૌરી જ રાખવાનું છે હો. ના, ગોપી ને ગૌરી.
તમે તમે ભાઈ કોમેન્ટ કરી દેજો. મેં તમને બીજી ત્રીજી વાર કીધું, કોમેન્ટ કરી દેજો. તનું શું રાખવું? આ બેનનું નામ છે તન્નુબેન અમારે. શું નામ રાખવું? તન્નુ કે રાખ દેવાનું છે.
ગૌરી કે ગૌરી કે નહીં,
તન્નુ શું રાખવું કે તો ખરી. શરમાય છે તન્નુ. હું રાખવાનું છે? ગૌરી.
ગોપી એની મમ્મી નામ ને એની છોકરીનું નામ ગૌરી.
વાહ, એ મારશે હો.
મારે નહીં સાટે.
એ તો એ ખાલી એકવાર આમ ઓલું કરી નાખે એટલે તરત ઊભું થઈ જાય, દોડવા મળે. એ તો આજ આપણે ભગવાનનો વાસ.
એમાં ભગવાન વાસ હોય ને, તેત્રીસ કરોડ દેવતા હોય ગાના ઓલામાં.
હમ આજ મેં રિયલમાં પહેલી વાર જન્મ થતા જોયું છે.